થોડા દિવસ પહેલા જ મુંબઈના મૌલાના દ્વારા જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું, જેનો હિન્દુ સમાજના લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. મૌલાનાનો ભડકાઉ ભાષણનો વીડિયો પણ સામે આવ્યો હતો, જે બાદ મુંબઈથી મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કરવામાં આવી હતી. આ મામલો હજી શાંત થયો નથી ત્યાં નડિયાદમાં હિન્દુ સેનાના ઉપાધ્યક્ષ રાજન ત્રિપાઠીએ મુસ્લિમ સમાજને લઈ વિવાદિત નિવેદન આપ્યું હોવાનો મામલો સામે આવ્યો છે. આ અંગે નડિયાદ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા KHEDA જિલ્લા SPને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ એક દિવસ અગાઉ સંતરામ મંદિર બહાર મુસલમાન સમાજ વિરુદ્ધ રાજન ત્રિપાઠીએ વિવાદિત શબ્દો કહ્યા હતા, જેને લઈ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ હતી, જેને લઈ નડિયાદ મુસ્લિમ સમાજ દ્વારા KHEDA જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
છે. અત્યારે અમે KHEDA જિલ્લાના નડિયાદ મુકામે KHEDA જિલ્લા SP સાહેબ શ્રીને ફરિયાદ કરવા માટે આવ્યા હતા. ફરિયાદ અમે રાજનભાઈ ત્રિપાઠી વિરુદ્ધ કરીએ છીએ. રાજનભાઈ ત્રિપાઠીએ ગત તારીખે અને અગાઉ ભૂતકાળમાં મુસ્લિમ સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે અને મુસ્લિમ સમાજ, જે KHEDA જિલ્લાનો મુસ્લિમ સમાજ અને એમાં ખાસ કરીને નડિયાદ ગામ કે જે શાંતિ અને ભાઈચારાની ભાવનાને માને છે, તેના સામે તેમણે ખોટી રીતે યુદ્ધ ફાટી નીકળે એવા શબ્દો ઉશ્કેરીને અને મુસ્લિમ સમાજને ઉશ્કેરીને ખોટી રીતે કોમી એકલાસ જે છે એ બગડે એ બગાડવા માટેની ટિપ્પણી કરી હતી. એમના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરવા માટે.